morvahadaf તાલુકાના નવાગામ ખાતેથી ડીગ્રી વગર દવાખાનું ચલાવનાર પરપ્રાંતીય ઈસમને એલોપેથિક દવાઓના જથ્થા તથા મેડિકલના સાધનો સાથે પકડી પાડતી પંચમહાલ ગોધરા એસઓજી પોલીસ. પંચમહાલ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર દવાખાનું ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવો ઈસમનો રાફડો ફાટેલો જોવા મળ્યો છે. તેઓના વિરુદ્ધ કાર્યવાહી કરવા પંચમહાલ પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. આ દરમિયાન બાતમીના આધારે એસઓજી સ્ટાફ મેડિકલ ઓફિસરની ટીમ સાથે રાખી મોરવાહડફ તાલુકાના નવાગામ ટાંકી ફળિયામાં કોઈપણ જાતની માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર દવાખાનું ચલાવતા અનુપમ અમિત બિસ્વા, મૂળ રહે નોર્થ નાગલા બિલ્ડર, તાલુકો હાબડા, જિલ્લો નોર્થ 24 પરગણા, પશ્ચિમ બંગાળનો એલોપેથિક દવા તથા મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મળી કિંમત રૂપિયા 58,867ના મુદ્દામાલ સાથે પકડી પાડી તેના વિરુદ્ધ મોરવાહડફ પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. ફેરદોસ ડેસલીનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.